શ્રેણી. પ્રશ્ન નંબર ત્રીજો, નીચે આપેલ સમાંતર શ્રેણી માટે, નીચે આપેલ સમાંતર શ્રેણી માટે પ્રથમ પદ અને સામાન્ય તફાવત શોધો. મતલબ કે અહીં આપણને સમાંતર શ્રેણી આપેલી છે, આનું આપણે પ્રથમ પદ અને સામાન્ય તફાવત શોધવાનો, બરાબર? તો જો આ આપણને સમાંતર શ્રેણી આવી, ગણી લો પહેલી, બરાબર? કઈ છે? 3 1 3 1 -1 -3. આમાં મારે એક પ્રથમ પદ ગોતવાનું છે. શું ગોતવાનું છે? ચલો, એ કેટલા આપ્યા ભાઈ? કેટલા આપ્યા? 3 આપ્યા ને. પ્રથમ પદ શું આપ્યું? 3 આપ્યું છે. તફાવત, તો તફાવત આપણે શોધવા માટે સૂત્ર શું છે તફાવતનું? A2 a1. શું છે? A2 a1.
A2 minus
તો a2 કેટલા આપ્યા? 1, માઇનસ ના માઇનસ. A1 કેટલા આપ્યા? 3. તો 1 માંથી 3 ગયા તો જવાબ કેટલો આવ્યો?
minus
-2. તફાવત કેટલાનો હોય ભાઈ? -2. હવે આપણે આગળ જે વાત કરી તે તો જોવો જોઈએ ભાઈ, સમાંતર શ્રેણી પ્લસ થી ક્યાં પૂગી? માઇનસમાં.
minus
તો તફાવત કેમાં હોય? માઇનસ. કેમાં હોય? માઇનસ. એટલે d બરાબર કેટલા મળ્યા? માઇનસ મળ્યા. ચલો, એ જ રીતે બીજો પ્રશ્ન આપેલો છે, તેમાં પ્રથમ પદ આપણને કેટલું આપ્યું? માઇનસ 5. કેટલું આપ્યું છે? માઇનસ 5 આપેલું છે. ત્યારબાદ આપણે સામાન્ય તફાવત એટલે d બરાબર શું થાય? A2 a1. ચલો ભાઈ, માઇનસ માંથી પ્લસ માં, સમાંતર શ્રેણીની શરૂઆત માઇનસ માંથી થઈ અને પૂરી થઈ પ્લસ, તો તફાવત પણ કેમાં હોય? પ્લસ માં હશે કે નહીં હોય? ચલો, a2 a1. તો જો a2 એટલે માઇનસ 1, તો ખાસ યાદ રાખજો આ સૂત્રના માઇનસ છે. શું છે? બરાબર. અને a1 મને કેટલા આપ્યા? -5. કેટલા આપ્યા? -5 આપ્યા. તો આ -1 ના -1 ઓછે ઓછે વત્તા, અને 1 માંથી 5 ગયા તો જવાબ કેટલો આવ્યો? 4. તો તફાવત કેવા મળશે આપણને? +4. કેટલો મળે? +4. ચલો, એ જ રીતે 1 ના છેદમાં 3, 9 ના છેદમાં 3, સોરી 5 ના છેદમાં 3, 9 ના છેદમાં 3 અને 13 ના છેદમાં 3. આ રીતે આપણને સમાંતર શ્રેણી આપેલી છે. તો પ્રથમ પદ કેટલું આપેલું છે આપણને? કેટલું આપેલું છે પ્રથમ પદ? 1 ના છેદમાં 3. ચલો, સામાન્ય તફાવત એટલે d બરાબર a2 a1. ચલો, a2 કેટલા આવ્યા? a1 કેટલા આવ્યા? હવે જો ભાઈ, બેનો છેદ કેવા છે? તો સમછેદી અપૂર્ણાંક છે. કેવું છે? સમછેદી અપૂર્ણાંક છે. તો આપણા માટે સરળ થઈ ગયું, છેદમાં 3, અંશની ઉપર નાખવાની બાદબાકી, તો જવાબ શું મળશે? 4 ના છેદમાં 3. આ આપણને તફાવત મળ્યો. શું મળ્યો? તફાવત. તો d બરાબર 4 ના છેદમાં 3. ચલો, એ જ રીતે ચોથો દાખલો છે, જેમાં આપણને a કેટલા આપેલા છે? 0.6 અને d બરાબર a2 a1.
1. તો A2 કેટલા આપ્યા? 1.7. A1 કેટલા આપ્યા? 0.6. તો 1.7 માંથી હું 0.6 બાદ કરું તો 7 માંથી 6 ગયા તો 1, પોઈન્ટના પોઈન્ટ, 1 માંથી 0 ગયા તો 1, તો જવાબ કેટલો આવશે? 1.1. શું આવે? 1.1. તો આવા સરળ દાખલા છે, એક માર્કમાં પૂછાઈ ગઈ. હંમેશને માટે સમાંતર શ્રેણીમાં પ્રથમ પદ આપેલું જ હોય તો એ બરાબર પ્રથમ પદ હોય અને તફાવત એટલે બીજા પદમાંથી પહેલું પદ. ખાસ યાદ રાખજો, પહેલામાંથી બીજું બાદ કરવાનું નથી, બરાબર? તો આવું સરળ આ પ્રશ્ન હતો, એક માર્કમાં પૂછાય, લખી લો.